દીપાવલીના પાવન પર્વે વડોદરાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે સમૂહ શારદા પૂજન શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિથી સંપન્ન થયું નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના ચોપડા પૂજનમાં હજારોથી વધુ ભક્તોએ સહભાગિતા દર્શાવી હતી પરંપરાગત ચોપડાઓ સાથે અમુક યુવાનો લેપટોપ લઈને પૂજનમાં જોડાયા હતા જે દર્શાવે છે કે પ્રથા બદલાય છે પરંતુ આસ્થા અડગ છે પૂજ્ય સંતોએ ભક્તો માટે શુભલક્ષ્મી અને સમૃદ્ધિના આશીર્વાદ આપ્યા હતા આજે દિવાળીનો પરમ પવિત્ર દિવસ દર વર્ષે દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન અને ચોપડા પૂજનનો કાર્યક્રમ સમગ્ર હિન્દુસ્તાનમાં બધી જગ્યાએ થઈ રહ્યો છે આજે બી એપીએ સ્વામિનારાયણ સંસ્થાની અંદર પણ તમામ મંદિરોની અંદર ચોપડા પૂજનનો કાર્યક્રમ છે યોજવામાં આવે છે આજ રોજ અટલાદરા મંદિર બીએપીએસ મંદિર ખાતે પણ આ ચોપડા પૂજનના કાર્યક્રમમાં લગભગ હજારેક જેટલા ભક્તો આ કાર્યક્રમની અંદર જોડાયા છે આનંદની વાત એ છે કે પરમ પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજ એ પણ આજરોજ ગોંડલ ખાતે મંદિરની અંદર ત્યાં ભક્તોની સમક્ષ ચોપડા પૂજનના કાર્યક્રમની અંદર મોતે જોડાનાર છે એનો કાર્યક્રમ પણ છે જે કંઈ બધા ભક્તો એ બધી વ્યવસાય કરતા હોય ધંધો કરતા હોય એમાં નામું છે લખતા હોય બધા જમા અને ઉધારનું નામું લખે છે અને વર્ષ દરમિયાન ધંધાની અંદર ખૂબ પ્રગતિ થાય સાથે એના અંદરથી સુખ અને શાંતિ પ્રાપ્ત થાય વ્યવસાયની અંદર પ્રગતિ થાય એના માટે ચોપડા છે એ લખતા હોય છે અને ચોપડાનું પૂજન કરાવતા હોય છે તો આજે ધર્મ મંદિર ખાતે પવિત્ર સંતોના મુખેથી આ જે વિધિ ચાલી રહી છે અને એ વિધિની અંદર બધા ભક્તો જોડાયા છે અને ભક્તો બધા જોડાઈને પોતાના વ્યવસાય કાર્યની અંદર ખૂબ પ્રગતિ થાય એના માટે લક્ષ્મી પૂજનના કાર્યક્રમની અંદર બધા જોડાયા છે પ્રાર્થના કરીએ કે ધંધા વ્યવસાયમાં બધાને ખૂબ પ્રગતિ થાય ખૂબ વિકાસ થાય ખૂબ શાંતિ પ્રાપ્ત થાય સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા